રાજ્ય સરકારનો કર્મચારીઓ માટે ખૂબ જ મહત્વનો અને મોટો નિર્ણય જાહેર થઈ ગયો. 60,254થી વધુ કર્મચારીઓને ઓબીએસનો સીધો લાભ મળવાની જાહેરાત. સાતમા પગાર પંચનો પણ સરકારે સ્વીકાર કર્યો, ટૂંક સમયમાં જ અમલ.
પટેલ સાહેબે કેબિનેટમાં એક મહત્વનો નિર્ણય લીધો. કેટલાય સમયથી અમે કર્મચારીઓના મહામંડળ, અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ, ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મંડળ, ગુજરાત રાજ્ય પંચાયત તલાટી મંડળ, the Gujarat સચિવાલય સ્ટાફ અને ગુજરાત સિવિલિયન ફેડરેશન વગેરે મંડળો સાથે એમની માગણીઓના સંદર્ભમાં લગભગ 3થી 4 વાટાઘાટો, મુલાકાત, એમની રજૂઆતો સાંભળી હતી અને એ સાંભળ્યા પછી એ તમામ રજૂઆતોના અંતે સરકાર અને ભૂપેન્દ્રભાઈએ કેટલીક બાબતો નો નિર્ણય લીધો છે અને નિર્ણય ખૂબ હિતકારી, લગભગ 60,254 જેટલા કર્મચારીઓને સીધો ફાયદો થાય એ રીતનો લીધો છે. જેમાં 1/4/2005 પહેલા જે લોકો ફિક્સ પગાર નોકરીમાં લાગ્યા હતા એમની નિમણૂક અને હુકમના શરતો અનુસાર ફિક્સ પગારની સેવાઓ, નિવૃત્ત વિષયક લાભો તથા અન્ય લાભો માટે પાત્ર નહીં ગણાય એવો ઉલ્લેખ બહુ સ્પષ્ટ હતો. જે વખતે એપોઇન્ટમેન્ટ ઓર્ડર આપવામાં આવ્યો એટલે આ 5 વર્ષના ટેન્યોરમાં બીજા લાભો નહીં મળે, એ 5 વર્ષ પૂરા થયા પછી એમને બીજા લાભો મળશે એ પ્રકારનો સ્પષ્ટ ઉલ્લેખ હોવા છતાં પણ, અને એ લોકોએ લેખિત બાંહેધરી પણ આપી હતી, પરંતુ સરકારશ્રી અને આદરણીય ભૂપેન્દ્રભાઈએ ખૂબ સહાનુભૂતિપૂર્વક નિર્ણય લીધો છે કે આવા જે કર્મચારીઓ 1/4/2005 પહેલાં જે ફિક્સ કર્મચારી તરીકે જેમની નિમણૂક થઈ હતી અને જેઓ પાછળથી એ કાયમી થયા હતા, એવા તમામ કર્મચારીઓને OPSનો લાભ આપવાનો નિર્ણય કર્યો છે. સાથે જે કર્મચારીઓ અગાઉ કોઈને કોઈ કારણસર પસંદગી પહેલાં થઈ ગઈ હતી અને પસંદગી થયા પછી કોઈ વહીવટી કારણોસર કે બીજા કારણોસર એમની નિમણૂક નહોતી થઈ શકી, એવા તમામ કર્મચારીઓને પણ આનો લાભ મળી રહ્યો છે. એ પણ બહુ ખુશીની વાત છે.
60,000 જેવા કર્મચારીઓ અત્યારે 60,254 જેવા, અને આ એક ખૂબ મોટો આંકડો હતો, એટલે આને જરા અભ્યાસ કરવામાં કેટલા કર્મચારીઓ છે એ બધો અભ્યાસ કર્યા પછી 60,000 ઉપરની આ સંખ્યા થવા જઈ રહી છે. નિયમિત નિમણૂક તારીખ 1/4/2000 પછી હોય અથવા તો 1/4/2005 પહેલાં ભરતી પ્રક્રિયા પૂર્ણ થઈ ગયેલી હોય, પરંતુ જે કર્મચારીઓ પાછળથી 2005માં ઓર્ડર મળ્યા હોય 1/4/2005થી, એ તમામને OPS આપવાનો નિર્ણય ભૂપેન્દ્રભાઈ પટેલે કર્યો છે અને કેબિનેટે એને વધાવ્યો પણ છે. એટલે આ ખૂબ મહત્વનો નિર્ણય, સરકાર ઉપર ભલે બોજ આવે, પરંતુ આ જે કુટુંબો છે એ કુટુંબો માટે ખૂબ મહત્વનો આ નિર્ણય સાબિત થવાનો છે. એટલે આ નિમણૂક પામેલા તમામ કર્મચારી અધિકારીઓને હવે આ જૂની પેન્શન યોજનાનો લાભ આપવામાં આવશે. ઉપરાંત એમની કેટલીક બાબતો સાતમા પગાર પંચ પ્રમાણે એમની માગણીઓ હતી, એમાંથી ઉચ્ચક બદલી મુસાફરી ભથ્થું તેમજ વય નિવૃત્તિ સમયનું ઉચ્ચક મુસાફરી ભથ્થું સાતમા પગાર પંચ પ્રમાણે અમલમાં લાવવાની વાત સ્વીકારવામાં આવી છે. ચાર્જ એલાઉન્સના બેઝિકના 5 કે 10% આપવામાં આવે છે, જે સાતમા પગાર પંચ મુજબ અપાય. મુસાફરી ભથ્થું, દૈનિક ભથ્થા દરની માંગણીનો વધારો કરવાની વાત હતી. વય નિવૃત્તિ, અવસાન ગ્રેજ્યુએટની રકમમાં વધારો કરવાની બાબત હતી, એ પણ આદરણીય ભૂપેન્દ્રભાઈએ એનો સ્વીકાર કર્યો છે. અને આ મુદ્દાઓ જે હાલ તાત્કાલિક સ્વીકાર થયા છે, આશરે 200 કરોડ જેટલું રાજ્યની તિજોરી ઉપર ભારણ આવવાનું છે, પરંતુ આ કર્મચારીઓના હિતમાં તાત્કાલિક નિર્ણય લીધો છે. આ ઉપરાંત શૈક્ષિક સંઘ અને વિવિધ મંડળો કે જેવા કર્મચારી મહામંડળ, આ બધાની સાથે જુદા જુદા પ્લેટફોર્મ ઉપર વાત પણ થઈ છે. અને વાતના અંતે જે બીજા જે વિષયો રહી ગયા છે, ઘર ભાડા ભથ્થા, પરિવહન ભથ્થા, ગ્રેડ પેની વિસંગતતા, ખાતાકીય પરીક્ષામાંથી મુક્તિ અંગેની બાબત, કેશલેસ મેડિક્લેમની વાત, એ વધારે અભ્યાસના અંતે એનો નિર્ણય લેવાનું એ આદરણીય ભૂપેન્દ્રભાઈએ જણાવ્યું છે. અને તાત્કાલિક આ બાબતમાં અમારી કમિટી બેસી અને સાથે અધિકારીઓ સાથે બેસી ખૂબ ઝડપથી આ નિર્ણય લેવાય એવી સૂચના પણ એમને આપી છે. સાથે
1/4/2005 પહેલાને તમામને OPSમાં સમાવવા. જ્યારે 16 સપ્ટેમ્બર 2022ના રોજ ખૂબ મોટા ધરના કાર્યક્રમ બાદ જે માન્ય વાઘાણી સાહેબની કેબિનેટની અંદર જે નિર્ણય લેવાયો હતો એ નિર્ણયની સાથે આજે 2 વર્ષ પછી આજે ઋષિકેશભાઈના સાનિધ્યના નીચે, એમની કમિટી નીચે આજે ખૂબ ઐતિહાસિક નિર્ણય જે કહેવાય કે 1/4/2005 પહેલાને આજે ઓપીએસમાં 60,000 મારા કર્મચારીઓને સમાવવાનો નિર્ણય કર્યો છે, આવકારદાયક છે. એ બદલ અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ એમને આવકારે છે. જ્યારથી 2019થી અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ જ્યારે ઓપીએસ માટે તમામ મારા કર્મચારી 2005 પહેલાના હોય કે 2005 પછીના તમામ માટે જ્યારે લડત આપી રહ્યું હોય અને આજે 2005 પહેલાના જે ઠરાવ બાબતની જ્યારે વાત હોય ત્યારે અવારનવાર જે સત્યાગ્રહ સાવની મુકામે કે નાના મોટા આંદોલનો જે કર્યા હોય એ આંદોલનના ફળ સ્વરૂપે આજે સફળતાના સ્વરૂપે અમે આગળ વધી રહ્યા છે. 2005 પછીની જે વાત છે એને પણ અમે ચોક્કસ જે યુપીએસની વાત જે કરી રહ્યા છે, માનનીય કેન્દ્રીય ધોરણે આપવાની વાત કરી રહ્યા છે, એને પણ અમે સરકારશ્રીને રજૂઆત કરી છે કે એમાં પણ ક્યાંક ક્યાંક વિસંગતતા હોય એ વિસંગતતાને દૂર કરી સંગઠનને સાથે રાખી એમાં અમારા કર્મચારીઓને નુકસાન ન થાય, પૂરેપૂરું 100% એને પેન્શન મળે એવી વાત અમે રજૂઆત કરી છે. અને આગળના સમયની અંદર ચોક્કસ બીજા જે મુદ્દાઓ જે છે એ સાથે બેસી સરકારની સાથે પોઝિટિવ હકારાત્મક વલણની સાથે અમે બેસી અને તમામ પ્રકારના જે મુદ્દાઓ છે એને અમે સોર્ટ આઉટ કરવા માટે અમારા કર્મચારીઓ માટે અમે 100% એમના પાસે મહેનત કરીશું અને અમારા કર્મચારીઓને તમામ શિક્ષકની સાથે અન્ય કર્મચારીને પણ નુકસાન ન થાય એવા અમારા પ્રયત્નો રહેશે.
તમારા જે 9
બહુ પ્રકારના મુદ્દાઓની અંદર ઘણા બધા મુદ્દાઓ સોર્ટ આઉટ થઈ ગયા હતા. 2005 પછીના ઠરાવનો જે મુદ્દો હતો આજે પરિપત્ર ટૂંક સમયની અંદર જે વાત સાહેબશ્રીએ કરી છે એ 100% અમને વિશ્વાસ છે. હવે પછીના સાતમા પગાર પંચના જે ભથ્થાઓ છે કેન્દ્ર સરકારના ધોરણે એ જે આપવાની વાત છે એ પણ સ્વીકારવાની વાત છે. ત્યાર પછી 25 લાખ રૂપિયા કેશલેસની જે વાત છે એ પણ આગામી સમયની અંદર મુખ્યમંત્રી સાથે બેઠક કરી અને જે જે મુદ્દાઓ જે છે એ પણ પોઝિટિવ વલણ સાથે આગામી સમયની અંદર એને નિર્ણય લેવાની વાત પણ કરી છે.
કર્મચારી મોરચાના પ્રમુખ તરીકે અને ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ તરીકે મારી જવાબદારી છે. ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ અને સમગ્ર મંડળો સાથે આજે જ્યારે માન્ય મંત્રીશ્રીએ કેબિનેટમાં જે ચર્ચા કરી અને જે જાહેરાત કરી છે, 60,254 કર્મચારીઓને જેમની જાહેરાત આવી ગઈ, નિમણૂક થઈ ગઈ ફિક્સ પગારમાં, એ તમામનો ઠરાવ કરવા માટેની જે અમારે 2022માં 16/9/22એ જે સમાધાન થયું હતું એ પૈકીના તમામ ઠરાવો થઈ ગયા હતા. 2022 પહેલાંનો જે ઠરાવ બાકી હતો એની સતત અમારી મિટિંગો, જે અમારો કાર્યક્રમ આપ્યા પછી જે સરકારની કમિટી બની અને આ કમિટીની અંદર સ્ટેપ બાય સ્ટેપ જે મિટિંગો અધિકારીઓ સાથે થઈ અને ગઈકાલે 5 તારીખે પાંચેય મંત્રીશ્રીએ મુખ્યમંત્રીશ્રી સાથે બેઠક કર્યા પછી અને આજે કેબિનેટમાં નિર્ણય કર્યા પછી 2005 પહેલાંના કર્મચારીઓને જ્યારે આપવા માટેનો નિર્ણય જાહેર કર્યો છે અને એમને ટૂંક સમયમાં ગયા ફેરે પણ ખૂબ જાહેરાત કર્યા પછી એને જે વહીવટી પ્રક્રિયાની પણ અમે ચર્ચાઓ કરી હતી કે નાણાં વિભાગમાં પછી આનો વિલંબ ના થાય અને ઝડપથી આ થાય, ત્યારે એને કીધું ટૂંક સમયમાં આ પત્ર માન્ય મુખ્ય મંત્રીશ્રીની સૂચના છે અને ઝડપથી કરી દેવામાં આવશે. એટલે રાજ્યના 2,00,254ને આનો લાભ મળવાનો છે. 60,254 કર્મચારીઓને આ 2005 પહેલાં જે લાગેલા છે અને 2005 પછી પૂરા પગારમાં આવ્યા આવા જે કર્મચારીઓ છે અને અલગ અલગ સાતમા પગાર પંચના જે લાભો છે એ પણ જે જે માંગણી મુજબ જે સ્વીકાર્યા છે એના સિવાયના ઘરભાડું અને જે 4-5 બાબતો જે છે એ અલગથી કમિટી કરીને એની સાથે ચર્ચા કરી અને નિર્ણય કરવામાં આવશે એવી વાત કરવામાં આવી છે. 2005 પછીના જે જૂની પ્રશ્ન પેન્શન માટેની વાત છે એના માટે અમારા મંડળ દ્વારા અને સમગ્ર કર્મચારીઓ દ્વારા હાલ જે કેન્દ્ર સરકારે અત્યારે જૂની પેન્શન યોજનાની જગ્યાએ યુપીએસ જે પેન્શન યોજના દાખલ કરી છે એનો ઠરાવ કેન્દ્ર સરકાર દ્વારા હજી બહાર પાડવામાં આવેલ નથી. કેન્દ્ર સરકાર દ્વારા જ્યારે બહાર પાડવામાં આવશે અને એનો અભ્યાસ કરવામાં આવશે અને જ્યારે રાજ્ય સરકાર સ્વીકારશે ત્યારે આની ચર્ચા રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવશે. અમારી ઈચ્છા છે કે રાજ્યના સમગ્ર કર્મચારીને, દેશના સમગ્ર કર્મચારીઓને પણ જૂની પેન્શન મળે. આ અમારી અગાઉના સમાધાનની જે બાબત હતી ને પેન્ડિંગ હતી એને જ્યારે સરકારે નિર્ણય કર્યો છે ત્યારે રાજ્યના લાખો શિક્ષકો અને લાખો કર્મચારી વતી અમે એને આવકારી છે. માન્ય મુખ્યમંત્રીશ્રીએ ખાતરી આપેલી છે કે આ ટૂંક સમયમાં આ પરિપત્ર કરી દેવામાં આવશે અને જેની કોર્ટ મેટર હોય, જેની નિમણૂક થઈ ગઈ, જાહેરાત આવી હોય, ભરતીની પ્રક્રિયા 2001/4/2005 પછી થઈ છતાં એ પણ લોકોને આની અંદર સમાવી લેવામાં આવશે. એટલે આ બહુ મોટી વાત છે અને સમગ્ર દેશમાં 2-4 રાજ્ય સિવાય અત્યારે હાલ જે છે એ નવી પેન્શન યોજના છે. એટલે જ્યારે કેન્દ્ર દ્વારા જે કંઈ નિર્ણય કરે, અગાઉ માન્ય 5 મંત્રીશ્રીની જ્યારે કમિટી હતી, જીતુભાઈ વાઘાણી સાહેબ દ્વારા 16/9 જ્યારે 22માં સમાધાન થયું અને પાંચેય મંત્રીએ જાહેરાત કરી ત્યારે અમે જીતુભાઈને પણ આ તકે કે એમના અમારા એ વખતે 14 પ્રશ્નો એક સાથે ગુજરાતના ઇતિહાસમાં સોલ્વ થયો એવો પહેલો દાખલો હતો અને રવિવારના દિવસે ઠરાવો બહાર પડ્યા હતા અને છેલ્લો ઠરાવ અમારો લોકસભા પહેલાં જે અમારા 10ના 14 વાળી જે વાત હતી અને 2005 પહેલાંના એ મહત્વના પ્રશ્ન બાકી હતા એ અત્યારે ડિક્લેર કરવા અગાઉ પણ સરકાર સાથે જ્યારે અમારા આંદોલન વખતે સરકારે જે જાહેરાતો કરેલી હતી એમાં મોટાભાગના પ્રશ્ન કરી અને ત્યારે પણ જીતુભાઈએ ખૂબ અમને સરકાર સાથે સંકલન કરીને આજ મુખ્યમંત્રીશ્રી સાથે ચર્ચા કરીને આ પ્રશ્નની જાહેરાત કરી હતી. એટલે સરકાર સાથે જે સમાધાન થયું હતું એ મહત્વનો પ્રશ્ન હતો. એટલે વારંવાર 2005 પહેલાંના કર્મચારીઓ સ્વયંભૂ રીતે કરતા હતા, મંડળો દ્વારા અલગ અલગ પ્રકારના આંદોલનો આપવામાં આવતા હતા. અમે પણ અત્યારે 17 તારીખે ઓનલાઈનની બહિષ્કારની વાત હતી અને 6, 13 અને 20 અને 27એ ધરણા કાર્યક્રમની વાત હતી, જે અમે 17 અને જે અમારી